વડોદરાના જવાહરનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના કરચિયા ગામે આવેલી ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ નામની યુનિટમાં લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે પાતળા પ્લાસ્ટિકનું ઉત્પાદન ચાલતું હોવાની બાતમીના આધારે વડોદરા શહેર એસઓજી અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીસીપીસીની સંયુક્ત ટીમે મોડી રાત્રે દરોડો પાડ્યો હતો, જેમાં માલિક સામે કાર્યવાહી કરવામાં આવી છે. કરચિયામાં ગેરકાયદે પ્લાસ્ટિકનું ઉત્પાદન કરતી ફેક્ટરીમાં આ સંયુક્ત દરોડામાં ફેક્ટરીમાંથી માત્ર 30 માઇક્રોન જાડાઈની પ્લાસ્ટિક કેરીબેગ તથા પેકેજિંગ બેગનું ઉત્પાદન ચાલુ હોવાનું ઝડપાયું છે. Plastic Waste Management Amendment Rules 2021 મુજબ કેરીબેગ માટે ન્યૂનતમ 120 માઇક્રોન અને પેકેજિંગ માટે 50 માઇક્રોન જાડાઈ ફરજિયાત હોવા છતાં અહીં તેનું સ્પષ્ટ ઉલ્લંઘન થતું જોવા મળ્યું હતું. એસઓજી અને જીસીપીસીનો દરોડો, માલિકની ધરપકડ. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડા અને ટીમે બાતમી સ્થાને જઈ રેડ કરી હતી. તપાસ દરમિયાન ફેક્ટરીના માલિક નિખિલ નરેન્દ્રભાઈ ઠક્કર, રહે અનગઢ કોલોની, બાજવા, વડોદરા અને તેના બે મજૂરો હાજર મળી આવ્યા હતા. માલિક પાસે કોઈપણ પ્રકારનું લાયસન્સ કે પરવાનગી ન હોવાનું બહાર આવતા જીસીપીસીના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. પ્લાસ્ટિક બેગનું ગેરકાયદેસર ઉત્પાદન કરતા જીસીપીસીના ડેપ્યુટી એન્વાયરમેન્ટ એન્જિનિયર આરપી રાણા તથા આસિસ્ટન્ટ એન્વાયરમેન્ટ એન્જિનિયર કેઆર રાઠવાએ સ્થળ પર પહોંચીને થિકનેસ ગેજ મીટર વડે પ્લાસ્ટિકની જાડાઈનું માપન કર્યું હતું અને તે ગેરકાયદેસર રીતે ઉત્પાદન થતું હોવાનું સામે આવતું હતું, જેના આધારે Environment Protection Act 1986, Plastic Waste Management Rules હેઠળ કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.